સામગ્રી કરીએ તૈયાર.
મોટર માંડવા ગબ્બર દો કટકા લેકર જા રહા. હલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મારો કાકો આવ્યો છે. કોણ હાકે? હા, જઈવા નથી ગઈ?
ઠીક છે, હાડા થયા ને.
આજ બે માટકીને રાખવાનું લાગે કામમાં ને. ઓલું હું કે ભાઈ ગયો વેલેરો બોલવું પડે. આમાં કાકો કળિયો હોય તો ફિટિંગ કરે દંગણા ઢોરને નીચે.
ઢોરના દંગણા પાથરીએ, ગારો ન થાય,
હા હા, પછી ઓલો સિમેન્ટ નાખો કે રોગા?
બાઈને બહુ સૂચના ન કરવા પડે.
ઓલા સિમેન્ટના વાટા કરો કે રોગો?
હા, વાટા માથે ધરાબો.
માથે ધરાબો કરવાનો?
ઓ
કેવો
આસો આસો વાટા બુરાય ઈવો નહીં ખર ખાલી વાટા કરવાના.
તો લપટીએ ને. હા, તો એ જ વાટા જ કરવાના.
હમ
સિમેન્ટ બિમેન્ટ આવે તો
ના, બેઠેલી વધી હતી સાહેબની
સાહેબ
સાહેબની વધી હતી બેઠેલી. તો કાન આખો હું
તો તમે ખાના મના કે બહુ ઉતાર.
ભટુડિયા રીંગણા લેવા આવ્યો,
આજે હા, આજે ભાઈ ભાઈ મોકલો એ તમે કઈ લે.
ભટુડિયા રીંગણા લેવા ધક્કો કરી
હા, હવે ત્યાં કરવાની
હવા વગો
હજી એ આગળ
એ સારી છે, સારી છે, સારી. આ રહ્યા એ તો આમાં તમારે નજરમાં ના આવે એ મજા આવે નહીં. એ વાંચવાના સમય ના ટમેટી તો વાળી ટમેટી તમારે પણ ઈહે છોડવા થોડાક વહેલા થાય કે અમારે એક જ છોડવું એટલે એટલામાં વહેલો
ટમેટા ના છોડવામાં ભરવા તો ઉગે પડ્યા. આ આખો ક્યારો પીવે છે. ટમેટો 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 પણ એ ઓલી મોડી મોડી સોંપી આમાં જ પેલા ગવાર ને ઉતર નાખે ને નાખે.
થાય પણ મોડી છેલ્લે હો. હા, પણ કે છે હા, પાંદડું કોરે એ મારે ઈ જ થાય.
એ કદાચ એવું બહુ થાય.
ઝીણા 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 ઝીણા
કાં હોય. મેં આ ભાણવા તો બે ત્રણ ને પૂછ્યું, ભાઈ એને કોઈ ખબર ન હોય ને, આપણે અહીં જઈએ ને.
ઓલી ગમ કોક જાણીતો હોય ને એકરા વાળો, એ ગમ ખબર હોય, આંબાની દવા લેતા હોય માણસ.
ગાજર
ના ના,
છે
એને નથી.
હું બારો નથી કરું
કર્યો તો અંબાડો
નકર હે એવા બધા વેસ
કોને કહેતો
ગોતવાનું. મને બે શિયાર ગોતતા કાં ઓલું ત્રિકમ લાગ્યો ને ત્રિકમ ગાય ગોત, ત્રિકમ ગાય ગોડાઈ જાય, ઉપાડીએ તો ઉપડે તને
ગોડાઈ જાય ન ઉપડે. ક્યારો ઓલો પીવરાવેલો હોય ને તો ઉપડે.
એ જ ઉપાડતો હતો.
તમે એ પેલા ઉપાય પીયાવે ઉપાય ના.
એ બે શિયાર
હાલો, તો આપણે એમાં શું વાવેતર કરવાનું છે એ આગળ બતાવ્યું આગલા વિડીયોમાં. તો જ આવી રીતના ક્યારે કરી મૂક્યા અત્યારે તો. ને ભરત વારે ખડ એક દિવસ આપ્યું હતું ને આપણે એમાં પાણી ઉગે ગયું ખડ હે.
નથી ગયો ગોવા નો
તો સરસ મજાના આપણા ગવાર એકદમ ઘાટા તળું થઈ ગયા. ભીંડા ને ગવાર ને બધું આવ્યું હતું ને એ સરસ મજાના ઉગે ગયા. ને ખડ એ નીકળવું જોઈએ, થોડાક મોડું નીકળે જરા ખડ. બે ક્યારે ખડના જાજુ ને તો બે ક્યારે જોઈવા. ને જો આ ખડનો ક્યારો તો એવા હાટું આવ્યો કે આંબાને ઓઢર રહીએ ને હવે હાર પાણી આપણી પીવરાવા થાય તો સરસ મજાના આંબા થઈ જાય. ને આ બાજુ બકાલું હે, બકાલું તો હમણાં જો દુનિયાનું રીંગણું આવ્યું હતું ને તે મલક કાલ ડોલેક ભરી હતી, બધાને દે દીધા. તો જો સરસ મજાના એમાંથી પાણી આવે, ભરીએ છીએ ને ભરીએ છીએ ભરત વારે પાણી એમાં ના ચલી જાય નહીં ચલી
ફોન કરી આ વાટે ને બાટવું કોદારી થા કુંબળા ગોડવા.
હે. હા, ઈ ગોડવા છે. અને જો હમણાં પાસે બે પ્રમાણે દી વરસાદ હતો ને આજે ઠંડીનું વાતાવરણ હે, હવે પાછું શિયાળા જેવી ઋતુ આવવા માંડી, ટાઈટ લાગે અત્યારે. હવે વરસાદ પડ્યો ને એટલે આપણે તો ઓછો હતો, ઓલી બાજુ દ્વારકા જિલ્લામાં સારો હતો ને, એમ ઠાવકો વરસાદ પડ્યો.
આ કોક કોક તો ઉગે કે જૂનું હોય, કોક કોક નીકળ્યા જૂનું હોય છે કોક
હમ હા, એ તો ખબર ને એવું જો.
આ ફૂટા નહીં આમાં નીકળ્યા.
માણા ઉગે ગવા નેદવાનું પડે તો હા ઠંડી રીત છે.
હમ એવું ટાઢી છે રોજ તે અત્યારે ત્રણ ઋતુ ભેગી થયું, શિયાળો, ચોમાસું ને ઉનાળો. એટલે મગમાં જરાક ઓલું હે જીવાત ને ની
કુકડ હે કુકડ.
કુકડ કે ને ઈ પાન કુકડાતા જાય. હાવ મુજો વિકાસ ન કરે ને મગનો છોડો, તો બે ફેરે તેમાં દવા છાંટવી પડી. ને ટમેટા થઈ ગયા ને મોઈ હે, પણ ટમેટા છે જોરદાર એકદમ મસ્ત હે. ને રીંગણા વધારે ભાવે બધા લઈ જાય. ટમેટા તો હોય ઘેર ઘેર એટલે બહુ ઓછા ભાવે ખાટું યાક. ને બીટય જોરદાર હેર ઉપર સરસ મજાના. બકાલામાં તો કઈ ઘટે નહીં, જોરદાર ઓર્ગોનિક હે પાસે ભાઈ કે ને દવા છાંટતા કે ને કઈ. રીંગણીના ત્રણ ચાર છોડવા હે ને, ત્રણ ચાર છોડવામાંથી તો ઢેગલો ઉપર રીંગણા આવે પડે. એ વાર ઉપર કુણા કુણા આવતા. તો જો સરસ મજાનો આપણે માખણ કર્યો હતો ને તે ઊનો કરી લઈએ ને પાછો પાછને હમણાં નાસ્તો દેવા જવાનું હતી. સુરમાન લાડવાને બનાવવાનું હે, માંડવી પાકને. તો સરસ મજાનું આપણે ઘી ગરમ કરી લઈએ. મસ્ત એકદમ ગ્રીન હે. માથે સાહેબ બરે જાય ને તો બગડે નહીં ઘી. સાહે સાહે બારે ને એકદમ સરસ મજાનો આપણે કલર આવી જાય. આ બધી ધોળા ધોળા ફીણ હે ને એ સાહીનો ભાગ હે, એ સાહીનો ભાગ બરે જાય અને પછી સરસ મજાનું ઘી એકદમ ગ્રીન ગ્રીન કલર આવે છે.
મોટર માંડવા ગબ્બર દો કટકા લેકર જા રહા.
હાલો ભાઈ, ડેમ નું પાણી ચાલુ, ડેમ નું પાણી જાય ભરતભાઈ ને ઓલામાં.
મારા ઓલામાં નથી જાતું, આ ગબ્બર ગબ્બર ગબ્બરના ઓલામાં જાય, ગબ્બરના.
હા, ભરતભાઈ નો, ભરતભાઈ બધા એક જ કહેવાય ભાઈ. ઉતરી જાય એમાં લાલ હસલાન ઉડે. હા હા.
પાલટી જમાવીને બેઠા ખેતર વિશાળ ખાટલો બટલો કામ આ બધાનું યારાનું જ્યાં હે ગબ્બર જમવાનું ખાટલો બાટલો ને આવી ગયો અહીં કા.
સેલો રહ્યો ના. હા, એ તો કાણ તું વરે તારું ના આવજો જા ઉઠાડવા ઘરે બારિશ આવી ગઈ તો.
થયા હાંજના હાથ ને ને જો આજે બનાવવાના ગાજરના અથાણા. બે દી થયા આપણે બોરામાં નાખ્યા હતા ગાજર, તો કાલે હાંજને આપણી બોરામાંથી કાઢ્યા ને એક રાતને આખો દિવસ પંખા હેઠ સુકાવા દીધા હતા ગાજર. તો અત્યારે એકદમ સરસ મજાનું પાણી સુકાઈ ગયું. તો અત્યારે જો આપણી મસાલો વઘારવાની સામગ્રી કરીએ તૈયાર. તો હાલો પહેલાં તો આપણી મસાલો વઘારી લઈએ પછી. તો જો આ હે આપણા ગાજર, તો ગાજરમાંથી જો પાણી હાવ સુકાઈ ગયું, એકદમ મસ્ત થઈ ગયા. બહુ હુકાવા દઈએ તો સવાઈ નહીં હાવ ઓલા થઈ જાય ખાખડી જેવા, એટલે જરાક પોસા હોય ને એ સારું. તો આપણે તો પહેલાં આપણી મસાલો બનાવવાની તૈયારી કરીએ. તો મસાલામાં તો જો આપણી કુરિયા હે, તો પહેલાં જો આપણી આ ધાણાના કુરિયા ને મેથીના કુરિયા ને રાઈના કુરિયા ને બધી વરિયાળી પહેલાં થોડીક આપણે ક્રશ કરી લઈએ. તો આપણે તો મેથીના કુરિયા, તો આ બધા મસાલા આપણે અધકચરા ક્રશ કરી લીધા. તો જો બધા મસાલા આપણે તૈયાર કરી લીધા. હજી આમાં હે રાઈના કુરિયા બાકી. તો સરસ મજાનું તેલ ગરમ થઈ જાય ને, સરસ મજાનું તેલ ગરમ થઈ ગયું તો આપણે આપણે બધા મસાલામાં મિક્સ થોડુંક નાખી દઈએ, એટલે બધા મસાલા એકદમ મિક્સ થઈ જાય. પછી આપણે સુગંધ આવે, મસ્ત સુગંધ આવે માંડી.
હમ.
ચાલ બે ત્રણ દી પછી ખવાય.
તો આપણે સરસ મજાનો મસાલો ઠરે ગયો ને અથાણા એકદમ મિક્સ કરી લઈએ. તો સરસ મજાનું આપણું અથાણું બનીને તૈયાર થઈ ગયું ગાજરનું, મસ્ત એકદમ જોરદાર બન્યું. જોઈ શકો છો, સરસ મજાના એકદમ બન્યું. તો આને ત્રણ ચાર દિવસે આપણે ખાવામાં ઉપયોગ લીધો ને ત્યાં સુધીમાં સરસ મજાનો એકદમ મસાલો એ ગળે જાય ને એકદમ મિક્સ થઈ જાય. તો બસ આજ માટે આટલું જ. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્રણ ચાર દિવસે આપણો સરસ મજાનો એકદમ ગળે જાય ને મિક્સ મસાલો થઈ જાય ને એકદમ મસાલાની કડવાહટ હોય ને એ દૂર.